છે કઈ ખબર નથી હું છે, દુકાનો બુકાનો બધું બંધ કરાવે છે અહીંયા. જો કે આપણે જે કલકત્તામાં જે ઓલા ડોક્ટર ડોક્ટર હતા, આપણે ઓલા બેનનો રેપ છો કે, એટલે એ માટે. હેલો મિત્રો, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વિડીયોમાં અને નવા વ્લોગમાં. તો આશા કરું તમે બધા મોજમાં હશો. તો મોજમાં થશો આમ કે કેમ કે પરબ બધા આવે છે એટલે બધા મોજમાં જ હોય. તો આવી ગયા છીએ આપણે અલગ જ તે લોકેશન ઉપર. જો આજકાલ મસ્તનું સારા પરથી ખેતરો છે બધે. જો અહીંયા રોડ બને છે અમારે ચારે બાજુ. જો આ મારા ભાઈબંધો છે બધા રીલ શૂટ કરવા. જો જો કેમ પણ કે કે આમ તમારા આમ આવા જ ભાઈબંધો હોવો જોઈએ બધાને. સનસેટ જો એક નંબર આવે છે. જો વિડીયો જો લોકેશન એક નંબર છે મોટા ભાઈઓ. સારું હાલો, તો આપણે વાર નથી લગાડીએ તો કરીએ વિડીયો ચાલુ. અને વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આગળ વિડીયોમાં, ત્યાં સુધી આપણા વ્લોગમાં બન્યા રહ્યો. તો મિત્રો સામાન થોડોક લેવા આવ્યા હતા ગામમાં, તો લઈ લીધો છે. એમ ભાઈ ગયા મરી મસાલા લઈને. તો આપણે ભાવનગરની બજાર છે. આજે બંધ છે, કંઈક બંદોબસ્ત છે, કોને ખબર, કઈ ખબર નથી. પોલીસ વાળા કેટલા બધા ઊભા છે. કા સંજય?
બહુ ઊભા હો.
બહુ ઊભા પોલીસ વાળા, એટલે કઈ છે જ નહીં ઓલું. જો અહીંયા ઊભા.
કોને પૂછ?
ઊંડી બજાર, ઊંડી બજારમાં ક્યાં કોને પૂછું? સફેદ ભાઈ આમ જ જવાનું થાય ઊંડી બજારમાં. ઊંડી બજાર કઈ ખબર નહીં શું કહેવાય. અરે ભાઈ પાકું. જો આ અમારો ઓલ્ડ bhavnagar કહેવાય સિટી, ઓલ્ડ સિટી. આપણે જો એના મકાન જો બધા સ્ટ્રક્ચરો જો પેલાના. જો આ બધા જૂના મકાનો છે પહેલાના ભાવનગરના રાજાના મકાનના છે. અત્યારે તો આ બધું અત્યારે તો આ બધું નવું થઈ ગયું, બાકી નકર આમ ફૂલ નવું જ હોય. આટલો બંદોબસ્ત છે જો તગડો ભાવનગરમાં અમારે. જો આ બજારો ઓલ્ડ સિટી ને બદલે અત્યારે ન્યૂ સિટી bhavnagar થઈ ગયું કા કોઈ ના. જો આ ભાઈ આ રેલી કાંઈક નીકળી છે, જય ભીમની છે, શું છે કઈ ખબર છે નહીં. તો આવી ગયા અમે અહીંયા.
આ રેલી અમને બે કલાક પછી પાછી નીકળવાની છે. તમામે તમામ વેપારી ભાઈઓ જે પોતાનો ધંધો બંધ રાખી અને અમોને જે સહકાર આપ્યો છે એ માટે અમો સર્વે આપ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આગળ સ્ટેશન રોડ સુધી જઈ આ રેલી આ જ રોડે રિટર્નમાં પાછી વળવાની છે, એટલે તમારે એક વાગ્યા સુધી ખાલી સહકાર આપવાનો છે.
હાલો ગામમાં શું બોલ ને,
વેપારી મિત્રોને ખાસ વિનંતી છે, તમે જે બંધ રાખ્યું છે એના માટે અમે તમારો હૃદયપૂર્વકનો આભાર માનીએ છીએ. અને
એટલે આ બધું પબ્લિક છે એમ વટે ચાલો. દુકાન બંધ દુકાન છે બાબા, બીજા કઈ ખબર નથી હું છે, દુકાનો બુકાનો બધું બંધ કરાવે છે અહીંયા. જો કાંઈ ખબર નથી. હાલો સટી દુકાનો ઘડીક થોડીક વાર બંધ કરાવે છે, થોડીક વાર નથી કરાવે. કહેવાય ઊંડાઈ બજાર, શું કહેવાય ઊંડાઈ બજાર, થોડુંક ઊંડી બજાર, ઊંડી બજાર કહેવાય. હમ હવે ખાલી એક આદુ લસણ નો પેસ્ટ લેવાનો બાકી રહ્યો ખાલી, બાકી બીજું કઈ છે નહીં. હા, એ દુકાને પૂછી લઈએ. ઓલ્ડ bhavnagar જો એ આપણે ગાડી સંધા. હાલો, હવે બધું લેવાઈ ગયું છે તો હવે નીકળી ધીમે ધીમે ઘર બાજુ. હા હા તેમજ ઊંડાઈ બજાર, ગોળ બજાર એ કહેવાય. હાલો કાકા, પાછા ઓલા આવી ગયા છે, રેલી વાળા આવી ગયા પાછા. હાલો ભાગી ગયા ગયા વટી રહી લઈ. સારું હાલો, હવે મળી રસ્તામાં. તો મિત્રો આપણે છે ને રેલી શું લેવા નીકળતી ને એ કારણ મળી ગયું છે. એ રેલીનું કારણ એ છે કે આપણે જે કલકત્તામાં જે ઓલા ડોક્ટર ડોક્ટર હતા, આપણે ઓલા બેનનો રેપ થયો કે, એટલે એ માટે રેલી નીકળે છે. અને અમારા ભાવનગરમાં ટોટલિંગ વેપારીઓ બધા સાથ સહકાર આપે છે, દુકાનો બધું બંધ કરે છે. Bharat bandh Alan કંઈક એવું કંઈક છે, મને તો કંઈક બહુ જાજી ખબર નથી આજ હતું કે નહીં, કેમ કે આજ સવારમાં હું બજારમાં આવી આવ્યો ડાયરેક્ટ, એટલે મને કઈ જાજી ખબર નહોતી.
બજારમાં આવે તો રામા મળે.
એટલે તો અત્યારે બધી દુકાનો બંધ છે. જો આ બધી દુકાનો અત્યારે બંધ છે. જો ભયંકર. અમારે થોડોક માલ સામાન લેવાનો હતો પણ એ કઈ લેવાનો મેળ આવ્યો નહીં, એટલે છે ને ચાલુ ગાડીએ સહી આ દુકાન ચાલુ હોય ને તો દાદા ટોટલી વસ્તુ બંધ છે. જો આ બાજુ બંધ છે. જો તો ભાઈ આપણે લેવાનો મેળ નહીં આવે સામાનનો, કેમ લાગે?
આના લઈને જવાનો છે.
લઈને જ જવાનો છે. તો જોઈ દુકાનો ખુલ્લી હોય ને તો જાય, બાકી
ખોલાવશે ખોલાવશે.
આગળ જાય કા. સારું હાલો, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને વિડીયો પસંદ આવે તો લાઈક ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો ફરી એકવાર આપણે આવી ગયો પાછો આપણે હાનકોના ચાર વાગી જાય ને કા પાંચ વાગી જશે તો અમારો સામાન જો ભરાઈ ગયો જાય છે. એટલે નેક્સ્ટ વિડીયોમાં તમને સરપ્રાઈઝ દેવાની છે કે શું છે અમારે એમ. અત્યારે તમારે આવી ગયેલા હતા આપણે દીવાનપુરા રોડ. જો આ સામાન આપણો ભરાઈ ગયો છે, બસ અહીં નીકળવાનું છે આગળ. પછી કાલમાં નેક્સ્ટ વિડીયોમાં તમને છે ને અમારી સરપ્રાઈઝ જોવા મળશે શું છે કાંઈ એ કા. સારું હાલો, બન્યા રહો વિડીયોમાં ત્યાં.